એ ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત, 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 ભૂત.
ઈ નો ખોલાય. આવશે હું પછી હું વહી જઈશ તો.
ભૂત આવશે જો, આમાં આવી જશે ને પછી આની પાસે આવશે. એ ગયો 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 ગયો.
એને કઈ નહીં લાગે, તમને કઈ લાગશે તો એને
એ ઢીંગલા માલું બહુ.
લાવને નાખી દઉં, લાવને નાખવા દે ને ભાઈ નાકમાં. આપણું નાક ખુલી જાય. આમ જો બધાય બધાય સીડા નીકળી જાય. તાર નાક બંધ થઈ ગયું ને દીકો, નાક બંધ થઈ ગયું ને? લાવ ને. આમાંથી સૂંઘો કેમ કરવાનો હોય? નિધીશને ગુસ્સો કેમ આવે? શરમ આવે તને? કોણ આ? કોણ
આ જોવે છે એની સામે. આ
કોણ જોવે? તારા સામું કોણ જોવે છે એવી રીતે?
ફઈ ફઈ જોવે.
તને કોનાથી શરમ આવે છે? કોનાથી? બહુ જ નફરત, જરાય ન ગમે.
કા કેમ?
નિધીશ નિધીશ એમાં
મારવાના જ તારે.
નિધીશ ગાંડો છે.
બગીરા બની ગયો, બગીરા. હે નિધીશ, ઉલર ઘોડી પુષ્પા છે તો ઉલર ઘોડી પુષ્પા.
જો મારી પાસે ટ્રેક્ટર છે, ગાડું છે. હાય.
હા, એ ઘોડિયામાં આનું કરી ગયું છે. હાલો, હાથીભાઈ આનું કરી ગયા છે, બધા આનું કરી ગયા છે. આનું તો ગાદી કોઈનું
આવડતું જ નથી, કાંઈ નથી આવડતું નિધીશને તો. આ ગાઉ જા.
ઓયમાં
હા હા.
બસ નિધીશ, ઘોડિયું પડી જાય. આલે ગાયને નાખ દે.
હિતલી ના બીક લાગે મને તારાથી.
જો દાદા હજી કે ચડી નથી પહેરી પૂછે છે. આમ જો જોજે જોજે હમણાં તો. આઈ દીકુ, આઈ દીકુ, દીકુ, પણ આમ જો તો ખરો, દાદાનું નામ શું છે? દાદાનું નામ,
દાદાનું નામ શું?
દાદાનું નામ શું છે? દેવચંદ. ને આખો દી પરીને મારે ને ઢીબે, અને જો પરી દફતર ખોલીને બેહે ને એટલે આમ કરે. મારી દીદી, મારી દીદી, પોઈ દીદી, મારી પોઈ દીદી એમ કહે છે આ. અને નકર તું જો તો આમ આમ ઈ એક કે ટાઈપનો તમાચો મારે ને કે ચશ્મા ઉડાડી દે.
મારા ચશ્મા હમણાં ખેંચી લીધા?
બુટિયા કાઢ નાખે. જો પેચ હોતા બધાના બુટિયા કાઢ અને ચશ્મા તોડવા હોય તો જ એને ભાઈ ઓરું મોઢું કરશે.
આમાં હું હમણાં બેઠી હતી ને તો મેં કીધું લાય મેં કીધું લાય તને ચકી વાર દઉં, તો દતિયો લઈને મને કે નિધીશ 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 તને ચકી વાર દે.
વાર લે, હા.
તો ના, તો મારી પાછળ આવીને મારા માથામાં દતિયો માર્યો, તો મેં એમ કીધું નહીં મારી માથે, તો મારા સીધા વાળ જ ખેંચી, ચશ્મા જ ખેંચી લીધા.
કાંઈ બોલાય તો
દીદી આમ આવત જ નીચે આવત.
કાંઈ
હાલો હાલો.
ધારકી નીચે આવતા રહી, રહેવા દે.
ઉપર જા, ઉપર જા, ચડી પહેર પેલા.
એ નિધીશ
બધી
ભાભી જ ઉભા રહ્યો, પતિ આવે પતિ આવે.
એ પટેલ છે, અહીંયા આવો. એ પટેલ,
ક્યાં ગયો પટેલ?
આ
You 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 you.
અહીંયા આવતો મારો દીકરો, અહીં બેસી જા, દીદી પાસે બેસી જાય. હા, બે
તો દીદી તું કઈશ એમ કરશે હો.
સોડા જ ન દેતી દીદી.
અદબ પર, અદબ પર બેન.
ના કયું નો દીદી દીદી. અદબ પાડ, અદબ પાડ.
કિસ કરાવ તો કિસ કર લે, કિસ કરાવ, કિસ કરાવ.
બેટા પપ્પા નામ પપી કર, એની પપી કર, હાલે પપી કર તું બધું કર.
પપી કાઢ, પપી કાઢ.
પેલા પપી કર તો જ આપશે.
આલે ના, આલે
હવે ના ખારો થઈ ગયો.
હવે ખારો થઈ ગયો.
આલે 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 આલે, આ ઉપર બેસ જાય મારો દીકરો.
જો દીકુ, આ દીકુ, જો જો હમણાં નીતિશને ગુસ્સો કેવો આવ્યો?
પપી કર દે દીકુ દીદીને.
હા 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 હા,
કરી દીધી.
નીતિશને ગુસ્સો કેવો આવ્યો છે નિકિતાને બતાવી દેતો એક વાર. દીકુ, દીકુ શિવ પાર્વતી કેતો નિકિતા દીદી.
બોલ તો શિવ પાર્વતી, શિવ પાર્વતી કે એમ નહીં, શિવ પાર્વતી બોલ, મારે પાણી પીવું છે.
એમ શિવ પાર્વતી
શિવ પાર્વતી બોલ તો.
આ મારી સામે જો, શિવ પાર્વતી બોલ.
આને કહી દે શિવ પાર્વતી. ચિત પાર્વતી.
કે
ના, આમ કરીને કે
આમ
પિયાને દાદા કે ને પછી વાંહેથી રાજ્યો કે.
એને ગળા. રાજુ એમ કે.
પટેલ, એ પટેલ, અહીંયા આવ, અહીંયા આવ.
આજુ આજુ એમ હાલ તો બે હાથ આમ ઊંચા કરી, આમ હાથ આમ આમ કરીને, એમ તો દાદા હાલે. હા, એમ એટલો આમ હાલે.
બસ બસ ને ભૂત હે.
આ ભાગો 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 ભાગો.
હાલ
એને કરે ત્યાંથી વાપસ
આમ એટલો હાલે, આખો દી એટલો રનિંગ કરે આમ.
કા હું તું
ધ્રુવ મહારાજ પૂજા કેમ કરે એમ? ધ્રુવ મહારાજ કેમ ઉભા રહીએ? એને પછી લઈ જાજે ને બાપા. લાવ હું જાલી રાખું બેયને, લાવ.
એક વાર
કાનો ક્યાં?
જો કાનૂનો લાડુ નથી આવીશ તો જો.
બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જે
જો એને બે હાથ ઊંચા કર્યા. એ એમ ચડવાનું નથી.
વાહ મારા બાપા.
ઊનના વાઘા છે ને. હા, શિયાળામાં ઊનના પહેરાવે.
હા દીદી પછી,
બેહી જા, બેહી જા, હેઠી બેહી જા દીદી.
હા
હા પછી.
દઈ દે એના હાથમાં, એ જગાવશે.
એ અહીંયા ધારકીના ઘરની સામે છે ને રાંદલ માતાજીના ભુવાજી રહે છે અને ત્યાં રાંદલ માતાજીનું મઢ છે. તો અહોભાગ્ય અમારા કે અમને મઢમાં રાંદલ માતાજીના અમને દર્શન કરવા મળશે. અને ધારાના મોઢે મેં બહુ જ વખાણ સાંભળ્યા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમે દર્શન કરવા જઈએ છીએ અત્યારે.
ચલો નિધિશ, જય જગન્નાથ. નિધિશ, જામફળ લાવ. જય જગન્નાથ.
હે મારી મા રાંદલ.
ઓહો, આમ જે જે હોય જો, કેમ હોય નિધીશ કરતો પાછું દંડવત કરે છે, દંડવત.
વાહ ભાઈ વાહ.
હવે બે હાથે જે જે કરો, હાથ જોડીને જે જે કરો.
નિધીશ પાસેથી આપણને કંઈક શીખવા મળે છે કે જો કેવી રીતે દર્શન કરાય.
રાંદલ માતની
જય.
ના ના, મારી ધરતી છે.
હાલો જો, આ હરિદ્વારની પ્રસાદી ધાકી માર માટે લઈ આવી.
નિધીશ, હા, ફૈયાને દઈ દે, ફૈયાને દઈ.
માઈ ધાકી, માઈ ધાકી, માઈ ધાકી.
એકવાર ચૂચો ચડાવીને કેતો.
એ મો મો, thank you કે તો માઈ ધાકી, માઈ ધાકી.
Welcome કેતો. Welcome.
હાલો.